જો કોઈ આપણી વાત 5 જ મિનિટમાં માની જતું હોય તો એ મિત્રો આપણી માં હોય. 5 જ મિનિટમાં આપણે કહીએ ને કે મમ્મી આ કરી દે, આ કરી દે, તરત જ ઊભી થઈને કરી દે. ગમે એવી થઈ ગઈ હોય ને તોય કરી દે. અને વધી વધીને 10 મિનિટ થાય, વાલથી મનાવો તો માની જાય. એ કોણ? આપણી દીકરી. કહીએ ને વાલનો દરિયો, 10 જ મિનિટ મનાવે, દીકરી પાછી માની જાય, ગમે એવા ખીજાણા હોય ને તોય. અને જેની હારે આપણે અડધી કલાક બાંધીએ, ધબધબાટી બોલાવીએ, તોફાન કરીએ અને છેલ્લે તો આપણે આપણું જ કયું કરાવીએ, એ આપણી બેન. અડધી કલાકે તો અડધી કલાકે એ માની તો જાય જ. અને જો કોઈ એવું વ્યક્તિ હોય કે કોઈ પ્રકારે સમજતું જ ન હોય, હાવ સમજો કે હાવ આમ એ ટાઈપનું હોય, ઝઘડાથીને ન માને, વાલથીને ન માને, પ્રેમથીને ન માને, તો એ છે ને તો એ વ્યક્તિને કાનમાં પ્રોબ્લેમ હોય, એ બેરી હોય. બાકી જનરલી તમે સમજો જેવું ન હોય બધાયમાં, તો એને ડૉક્ટર પાસે લઈ જવાની હોય અને એની દવા કરાવવી પડે. બાકી સંભળાય તો માને જ ને, સંભળાય હું કામ ન માને? બેરા હોય એ ન માને, બરાબર ને? બેરા હોય ને એ ન માને, બાકી તો બધાય માને. બસ આજનું પૂરું. કેવું તું રહી.